છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં ગેર આદિવાસી નૃત્યનો ઉમંગ, આદિવાસી સંસ્કૃતિની ઝલક સાથે વિશેષ કાર્યક્રમ. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના નસવાડી ગામે તારીખ 14 માર્ચ 2024ના રોજ આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતી વિશેષ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધારસિમેલ ગામની ગેર આદિવાસી નૃત્ય કલા સાથે પરંપરાગત આદિવાસી પહેરવેશનું પ્રદર્શન કરવામાં આવ્યું. આદિવાસી નૃત્ય અને લોકસંગીતનો જોરદાર પ્રદર્શન. કાર્યક્રમ દરમિયાન કલાકારો દ્વારા આદિવાસી પરંપરા અને સંસ્કૃતિને જીવંત કરતી મનમોહક નૃત્ય રજૂઆત અને લોકગીતો રજૂ કરવામાં આવ્યા. કલાકારોએ પરંપરાગત વેશભૂષા અને વાદ્ય સાથે લયબદ્ધ રીતે નૃત્ય કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા. આ નૃત્ય માત્ર મનોરંજન પૂરતું જ ન હતું, પરંતુ તેના માધ્યમથી આદિવાસી સમાજની ઐતિહાસિક અને સાંસ્કૃતિક પરંપરાને ઉજાગર કરવામાં આવી હતી. સ્થાનિક જનતાનો ઉત્સાહ અને ઉલ્લાસ. આ વિશેષ કાર્યક્રમને જોવા માટે નસવાડી ગામના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. નૃત્યના થનગનાટ તાલ પર લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. સ્થાનિક લોકોમાં આદિવાસી નૃત્ય કલા પ્રત્યે ખાસ આકર્ષણ જોવા મળ્યું અને તેઓએ કલાકારોની પ્રશંસા કરી. આ કાર્યક્રમ દ્વારા અહીંની પરંપરા અને સંસ્કૃતિ પ્રત્યેના સન્માન અને ગૌરવની ભાવના ફરી એકવાર મજબૂત બની હતી. આદિવાસી કલા અને પરંપરાની જાળવણી. આ કાર્યક્રમના માધ્યમથી સ્થાનિક આદિવાસી કલા, ગીતો અને પરંપરાગત નૃત્ય શૈલીના સંવર્ધન અને જાળવણીની મહત્તા ઉપર પણ પ્રકાશ પાડવામાં આવ્યો. આદિવાસી સમાજની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવા માટે આવા કાર્યક્રમો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ કાર્યક્રમનું આયોજન સ્થાનિક સંસ્થાઓ અને સામાજિક આગેવાનોના સહયોગથી કરવામાં આવ્યું. તેમણે આદિવાસી કલા અને સંસ્કૃતિના પ્રચાર માટે ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમનું આયોજન કરવાનું નક્કી કર્યું છે. રિપોર્ટર અરવિંદભાઈ ભીલ, નસવાડી.